મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આટલા ડાયરેક્ટ શરૂઆત કરી છે.
આ ઓછું કર.
બોલો, પહેલા બંધ કરી દઉં. તો હવે આટલા બપોરથી શરૂઆત કરી હ વ્લોગની અને આટલા જમવાનું ચાલુ હ. તો આપણે જોઈ લઈએ કે જમવામાં શું હ. તો આટલા હ ભાત ને આટલા હ કચુંબર કુબીનું ને આ ને આટલા હ જીરા રાઈસની દાળ અને રોટલી રોટલી જોવાળી. અને આટલામાં મમ્મી કોનાના ખવડાવે હ. જો થાળ ધરાવી દીધું હ.
થાળ ધરાઈ દીધો એમ કહેવાય. જે બની પપ્પા દા ચાખી.
તો હવે અમે જમવા બેસીએ. હું આટલામાં મમ્માના ઘરે આવી ગયો હું. જો આટલામાં મમ્મા અને આટલામાં મમ્મીની
બે
અને આટલામાં પપ્પા. હું ને મારા પપ્પા બે ચાયા અને મારા મમ્મા ઈવાનું ઘર હ. બા ઈવાનું ઘર તો એક ન એ હું તમને બતાવું. મારા દાદા ઈવાના ઘેર આવી ગયો જો.
તો જો પેલા બે
એ તે રમા.
ઉતાવું બોલ, પેલું કે સોલર નું જો.
અને જો આટલે સોલરનું કામ ચાલુ હ. આ સોલરી જો આગળ કામ ચાલુ હ. રોરે મની ગયું રોડ હાઈવે. અને જો આગળ
હા, માફા નહીં.
ચા પાણી કરે. જો આ મેસુ
જો જો જો,
હમ.
અને આ રહી પેન્સિલ.
જય માતાજી કોઈ.
ચા નાસ્તો કરે અને આટલા પુગા લઈ લઈને આવ્યો તો.
અમને ઉતરાણ આવી ગઈ છે અત્યારથી.
ઉતરણ ઉતરણના હવે અગિયાર દસ અગિયાર દાડા વાળા. હવે અમે મારા મમ્માના ઘરેથી અમારા ઘેર હવે જઈએ છીએ. ઘેર જઈને જો, તો હવે મહેસાણા આવે થાય તો હું તમને બતાવું. તો હવે અમે ઘેર પહોંચી જઈએ.
હા, નહીં, મહેસાણા.
તો હવે હવે અમે મહેસાણા પહોંચી જઈએ. જો જો ડીમાર્ટ, એક દાડ આવશું ડીમાર્ટ તો હું તમને બતાવી. જો આ કાશી વિશ્વનાથ મંદિર.
તો અમે ઘેર પહોંચી ગયા, લેજે.
તો હવે અમે ઘેર આવી જઈએ. અને આટલા પાણી આવ્યું હો અંગા અંગા. તો અને ને બધા ટીવી જોવા. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો હવે આટલા ટિફિન ચાલવાનું શાક અને આટલા મારા મમ્મી ગુડ મોર્નિંગ કહે. ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અને કચરો વાળે છે અને આટલા આનો તો ઊંઘ તેમ નવ વાગ્યા હજુ. અને આટલા હું તમને બહારનું વાતાવરણ બતાડી દઉં. જો બહારનું વાતાવરણ,
પાણી લેવા કાઢવાનું.
જો પાણી લે હમા મમ્મી ઘરનું. અને સૂર્ય નારાયણ ઉગી જાય રોજના જેમ. અને આજે થર્ટી ફર્સ્ટ એટલે બે હજાર એકત્રીસ તારીખ થઈ ડિસેમ્બર. હવે કાલે બે હજાર છવ્વીસ થશે. એટલે હા, મમ્મી હવે લઈ જાય પાણી. બહારનું વાતાવરણ
બોલો.
કોમ પતી ગયું?
બોલો મિત્રો, જય માતાજી. વાગ્યા છે પાંચ. કોમ પતિજી હ વાહન ગોઠવવાનો.
જો પાંચ વાગી છે.
અને જો બતાવીએ અમે આજે ને મોલમાં જતો તે ગુંદર પાક બનાવવા માટે ગુંદ લાવી દીધો હ અને ઘીમાં પલાળી દીધો હ. પછી આપણે બનાવીશું એટલે રેસીપી બતાવીશું. મોલમાંથી જો ખજૂરી લાવ્યો, શિયાળામાં ખજૂર આવી એટલે ખજૂર લાવ્યો,
હમ બીજું લાયો?
ખજૂર લાવ્યો, ખોટ લાવ્યો, બરોબર. હવે આપણે ગલ્લો જવાનો ટાઈમ થઈ ગયો એટલે જઈશું ગલ્લા. સોરી.
જો તાન હવે બહારનું વાતાવરણ હું તમને બતાડું. પતંગો ને બધું, પતંગ ચગવાનું ચાલુ હો. અને રાત થઈ કેટલા છ છ વાગ્યા અને અંધારું થવા માંડે હ. અને આટલા મારા પપ્પા દીવાબત્તી કરી હી.
લેવાનું આ કંટ્રી વગાડવાનું.
તો હવે આટલા અવની આવી ગઈ. હેલો ગાઈસ, અને આટલા મારા પપ્પા દીવાબત્તી ને બધું કમ્પ્લીટ થઈ ગયું.
બસ હવે એકલું એક
અને હું તમને બતાવું તો બહારનું વ્યૂ.
બાંધો દાળ વાટની
દાળમાં દારો આઠું ગયો.
વાંચી.
મીના માસી હી ઘરમાં. આ જો મીના માસી કરી. જો આ આખી લાઈન, આ જો આ પહેલી લાઈન, આ બીજી લાઈન, આ પેલી ત્રીજી લાઈન, આ રોડ સાઈડની. અને આટલા મારા મમ્મી જો આગળ. હવે કેટલા દાડા વિડીયો બંધ હતા, અઠવાડિયા જેવું થયું, અને અવનીનો ફોન બગડ્યો તો એટલે અપડેટ મળવાનો હતો, એટલે બધું જતું અકાઉન્ટ. તો આરે ફોનમાં હવે નવી ચેનલ બનાવી એટલે હવે રેગ્યુલર આવશે. હવે જો મારા મમ્મી ગલ્લાથી આવી ગઈ હા, અને આટલા રાંધવાની તૈયારી ચાલુ છે.
રોટલાની તૈયારી ચાલુ છે.
તો
તુવેરનું શાક કરવાનું.
તુવેરનું શાક અને આટલા હું
હમ. તુવેર બાફા મેલી કઠોળ.
તુવેરો બાફા બેલી જો. તો હવે બની જાય તો હું તમને બતાવું. ટોઠા બનાવી દીધા હા. જો આ તુવેર ટોઠા અને સેવો અને
બીજું બધું બપોરનું પડ્યું.
બીજું બધું બપોરનું પડવું. તો હવે મેં જમીને ઉઠી જઈએ અને આટલામાં મમ્મીને હજુ હવે જમવી હે અને આટલા બધા ફૂમતાજી જોવા હ.
કોણ કોણ જોવા?
તો
હેડો તમારે.
તું એ ટોટા ખાવે તો ચાલો.
તમારે તુવેર ટોઠા ખાવાય તો ચાલો, અને તમારે જેના જેના તુવેર ટોઠા ભાવતા હોય તો એ કોમેન્ટ કરજો.
હું બોલી ને ચોમલામાં
તો હવે આજના બ્લોગનો એન્ડ આપીએ.
આ બાજુ કરી દે, કરી હમ.
તો અમારી એસકે બ્લોગ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર કરજો. શુભરાત્રિ.